નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શિનોર તાલુકાના સાધલી ગામે આવેલ ભારત વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શ્રી વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી. શિનોર તાલુકાના સાધલી ભારત વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થયા અને સંઘનું શતાબ્દી વર્ષ છે. શિનોર તાલુકા દ્વારા શિનોર તાલુકાના સાધલી ગામે આવેલા ભારત વિદ્યાલય ખાતે શ્રી વિજયાદશમી ઉત્સવ કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં અતિથિ વિશેષ તરીકે શ્રી પ્રેરણામૂર્તિ ભારતીજી, શ્રી લીલા ગોધામ ગૌશાળા બરકાલ અને વક્તા શ્રી ત્રંબકભાઈ ભટ્ટ, જિલ્લા શારીરિક શિક્ષણ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા અને સંગઠનને મજબૂત કરવા આહવાન કરાયું હતું. આ પ્રસંગને શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, શિનોર એપીએમસી ચેરમેન સચિનભાઈ પટેલ, પૂર્વ શિનોર તાલુકાના ભાજપ પ્રમુખ ચંદન ચંદ્રવદન પટેલ સહિત ભાજપના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ગ્રામજનો, બહારથી આવેલા મહેમાનો હાજર રહ્યા હતા.
સ્વયંસેવક સંઘના શરૂઆતના સો વર્ષ થયા, શતાબ્દી વર્ષ છે. તો શતાબ્દી વર્ષ નિમિત્તે પૂરા ભારતમાં દરેક તાલુકામાં અને શહેરોમાં નગર એક લાખની જનસંખ્યાનો નગર હોય છે, તો એ નગરોમાં આખા દેશમાં કાર્યક્રમો વિજયાદશમીના થયા છે. અને આ વખતે સંઘનું શતાબ્દી વર્ષ છે તો પંચ પરિવર્તન પર થોડું ફોકસ કરવામાં આવ્યું છે કે પાંચ પરિવર્તન આ સમાજ અને રાષ્ટ્રમાં અત્યારે આવશ્યકતા છે. જે મારા બૌદ્ધિકમાં પણ મેં વાત કરી, એક છે પર્યાવરણ સંરક્ષણ, બીજું છે સ્વભાવનું જાગરણ, ત્રીજું છે નાગરિક કર્તવ્ય, કે નાગરિક પોતાના કર્તવ્ય નિભાવે, ચોથું છે સામાજિક સમરસતા, જે ઊંચ નીચનો ભેદ છે એ આ દેશમાંથી દૂર થાય, અને પાંચમું છે સામાજિક સમરસતા અને કુટુંબ પ્રબોધન, કે આપણી જે રાષ્ટ્રની અને સમાજની સૌથી નાની કડી એ કુટુંબ છે એ મજબૂત બને. તો આ પાંચ પરિવર્તન લઈને આવતા આગામી સમયમાં શતાબ્દી વર્ષમાં પૂરા દેશમાં ઘર ઘર સુધી સંપર્ક થશે અને આ પાંચેય બિંદુઓનું મહત્વ સંઘ આખા દેશમાં પહોંચાડશે.
Subscribe now and press the bell icon. Never miss an update.